કન્નુર, ઓણમની ઉજવણી, ઈદની ખુશ્બુ અને સાંસ્કૃતિક વારસાની ધરતી, પણ હવે મદાયપારા, જ્યાં કુદરત અને ઇતિહાસનું સંગમ થતું હતું, ત્યાં મુસ્લિમ કટ્ટરવાદના ઝંડા લહેરાય છે. પરવાનગી વિના બેનર, ધ્વજ, સૂત્રોચ્ચાર અને રાજકારણની આગ. એક બાજુ સાંસ્કૃતિક ઓળખની પવિત્રતા, બીજી બાજુ કટ્ટરવાદની ગંદી છાયાઓ. ભાજપનો આક્રોશ છે: સ્કૂલની દીકરીઓને ઓણમના દિવસે રાષ્ટ્રવિરોધી સૂત્રમાં ઠેરવી, આ માત્ર ભૂલ નહીં, આ રાજદ્રોહ છે. સ્કૂલ બસ, શાળા મેનેજમેન્ટ અને સરકારની મૌનતા, બધું જ સવાલોમાં ફસાયું. મુસ્લિમ કટ્ટરવાદના આ પગલાં માત્ર સ્થાનિક વિવાદ નથી, આ તો પેલેસ્ટાઇનના મુદ્દાને ભારતની આંતરરાષ્ટ્રીય નીતિ સામે હથિયાર તરીકે વાપરવાનો પ્રયાસ છે. જ્યારે દેશમાં હિન્દુઓ પર અત્યાચાર થાય છે ત્યારે મૌન, પણ ગાઝા, પેલેસ્ટાઇન, ત્યાં અનાવશ્યક વિવાદ ઊભો કરવામાં આવે છે. મદાયપારા એ ધરતી છે જ્યાં દ્રષ્ટકોણ તળાવ પ્રાચીન વાર્તાઓ કહે છે, ટીપુ સુલતાનનો કિલ્લો ઇતિહાસ ગાય છે, કુદરત ઋતુ પ્રમાણે નવું સૌંદર્ય પહેરે છે. અને આજે તે જ ધરતી પર પેલેસ્ટાઇન સમર્થનના સૂત્રો, મુસ્લિમ રેડિકલ વિચારધારા અને વિભાજનના આગિયા ખેલ. સંદેશ સ્પષ્ટ છે: જ્યાં મુસ્લિમ કટ્ટરવાદને છૂટછાટ મળે છે, ત્યાં વારસો નાશ પામે છે, પર્યાવરણ તૂટે છે અને રાષ્ટ્રની નીતિ પર ઘા પડે છે. કન્નૂરનો સંદેશો એ જ છે: વારસાને બચાવો, કુદરતને સાચવો અને કટ્ટરવાદના ઝેરને અંકુશ કરો.